પરિવાર સિવાયના પણ આવા બધા ઘણા પુસ્તકો આવે છે, તે પણ વસાવવા જોઈએ, જેથી કરીને છોકરો ઘરની અંદર સાહિત્ય હશે તો ક્યારેક તો નજર કરશે જ.
મારું નામ કાંતિભાઈ પટેલ, રાજકોટ શ્રી સહજાનંદ ગૌશાળા છેલ્લા પચીસ વર્ષથી ચલાવું છું અને ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ માટે માહિતી આપું છું.
એમ કરતા કરતા ધીમે ધીમે એના હૃદયમાં પરિવર્તન થશે.
એક ગાયના ગૌમૂત્ર છાણ વ્યવસ્થિત ખેડૂત કામ કરે તો પંચોતેર વીઘા જમીનમાં કામ આપે અને ઉત્તમ ખાતર એટલે જીવામૃત ખાતર.
માટે સારા પુસ્તકો ઘરની અંદર વસાવો. આપણે અહીંયા પુસ્તક મેળો પણ છે,
આજે આપણે ભવિષ્યની પેઢી માટે થઈને પ્રાકૃતિક કૃષિ કરવી પડશે, નહીં તો બાળકોના જન્મ થશે ત્યારથી જ કોઈને કોઈ બીમારી એને આવશે.
માટે દરેકે આવા આવી પ્રવૃત્તિની અંદર સહભાગી થઈ અને ઉમિયા પરિવાર ઘરની અંદર વસાવો.
એટલે દરેક ખેડૂત ભાઈઓને મારી નમ્ર વિનંતી છે કે ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ કરવા લાગી જાઓ.
દવા જેમ કાંઈ ના કહેવાય અત્યારના સમય પ્રમાણે, તો દરેકે ઉમિયા પરિવાર વસાવવા માટે સામે સ્ટોલ છે અમારી, એડ્રેસ લખાવે.
આભાર. બરાબર જીવામૃત વાપરવાથી જે આપણે અનાજ છે, શાકભાજી છે, એમાં જે સ્વાદ આવે છે ને એ બીજી કોઈ પણ દવા વાપરવાથી સ્વાદ નથી આવતો. એ જીવામૃતની તાકાત છે. હા. ગાય આધારિત પ્રાકૃતિક કૃષિના સંશોધક ડૉક્ટર સુભાષ પાલેકર જેઓ મહારાષ્ટ્રમાં છે અને એણે બાર વર્ષ મહેનત કર્યા પછી આ ફોર્મ્યુલા તૈયાર કરી છે. જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત અને બીજામૃતનો પટ આપવાથી જે બિયારણને પંદર દિવસમાં ઉગાવો થતો એ દસમે દિવસે ઉગાવો થઈ જાય છે. કોઈ જાતની એને બીમારી આવતી નથી અને ખૂબ સારો ઉગાવો આવે છે. જીવામૃતના પ્રયોગ એક મારા ભાઈબંધે કર્યું હતું. ડુંગળીનો દળિયો છે એ એવડો મોટો થયો અને જમીનની બહાર આવ્યો હતો. અને સરપદળમાં એક ખેડૂતભાઈ છે, એને આઠ કિલોનું બીટ બન્યું હતું આ જીવામૃતના પ્રયોગોથી. એટલે જીવામૃતમાં ખૂબ તાકાત છે અને ગાય માતામાં જ બધી તાકાત સમાયેલી છે. ગાય માતાનું દૂધ એક લીટર દૂધ બરાબર છ ઈંડા બરાબર એક લીટર દૂધની તાકાત છે, જે અમેરિકાના વૈજ્ઞાનિકે સંશોધન કરેલું છે. અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં ડૉક્ટર ગોલકિયા સાહેબે પૃથ્થકરણ કરતાં ગાયના દૂધમાં, ગૌમૂત્રમાં, છાણમાં માઇનોર સોનાનો ભાગ આવ્યો છે. તો આપણે સોનું લેવા જઈએ તો કેવડા રૂપિયા થાય, એ આપણને ગાયના દૂધમાં અને ગૌમૂત્રમાં મળે છે. ગૌમૂત્ર એકસો અડતાલીસ પ્રકારના રોગ મટાડે છે. ગાયના દૂધથી કેન્સર મટે છે. ઘણી બધી વસ્તુ છે. વધુ માહિતી માટે મારા મોબાઈલ નંબર અઠ્ઠાણું બે બેતાલીસ તેત્રીસ સાત ઓગણત્રીસ ગૌશાળાની મુલાકાત લઈ શકો છો. ત્યાં ટ્રેનિંગ સેન્ટર ચાલે છે. દવા, માણસોની દવા બનાવવાની, ખેતીની દવા બનાવવાની, બધું ફ્રી ઓફમાં છે. આભાર.